હેલો મિત્રો, ઘણા બધા મિત્રોને એવું થાય છે કે સોશિયલ મીડિયાથી શું મળે છે? મિત્રો, તમે જોઈ શકો છો એક ઝૂંપડીમાં આવતા એવા એક વ્યક્તિ, એટલે કે મિત્રો રાજુ કલાકાર. મિત્રો, સોશિયલ મીડિયા પર આજે ચર્ચા ચર્ચા ચાલી રહી છે. કેટલા છેલ્લા દિવસોથી મિત્રો રાજુ કલાકારના મિત્રો સોશિયલ મીડિયા પર એમના વ્યૂઝ પણ મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ કરોડોમાં આવી રહ્યા છે. મિત્રો, રાજુ કલાકાર મિત્રો એક સોંગ એવું ગાયું હતું કે રાતોરાત મિત્રો રાજુ કલાકાર એક રીલના કારણે મિત્રો ફેમસ થઈ ગયા, જેની અંદર મિત્રો મોટા મોટા ક્રિએટરો પણ જેમની સાથે મુલાકાત લઈ અને એમની પાસે સોંગ કરાયું છે. એમની કંપનીમાં મિત્રો ઘણા બધા એવા ગીત ગવરાયા છે. અને મિત્રો આજે તમે જોઈ શકો છો કોઈ પણ સોશિયલ મીડિયા પર રાજુ જ કલાકારના મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આ છે મિત્રો એક સોશિયલ મીડિયાનો પાવર. અને આજકાલના સમયમાં સોશિયલ મીડિયા પર જો અચૂકતું પણ જો કદાચ કોઈ પણ એવું તમારું રીલ કે કોઈ પણ ટ્રેન્ડિંગ આવી ગયું ને તો 100% દુનિયા હલાવી નાખે સાહેબ. તમે જોઈ શકો છો કેટલાય દિવસોથી રાજુ કલાકારના કેટલાય વિડીયો આવી ચૂક્યા છે. ખાલી બે પથ્થર અને રાજુ કલાકાર સાથે જે રિંગટોન એમણે ગાઈ છે, ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજે તો તેરા પ્યાર મિલ ગયા, એસી મિત્રો રાજુ કલાકારને જોરદાર એક હિન્દીમાં મિત્રો જે રીલ બનાવી હતી એ રીલના કારણે કરોડોમાં વ્યૂઝ અને કરોડોમાં મિત્રો એમના વિડીયો ચાલી રહ્યા છે. લોકો પણ ખૂબ જ એમને જાણીતા અને ઓળખીતા બની ગયા છે. આ તો આપણે અત્યારે ગુજરાતીની અંદર પણ તમને ખબર પડે એટલે આપણે એક વિડીયો બનાવ્યો છે. બાકી તમને ખબર પડે કે સોશિયલ મીડિયાનો પાવર શું છે, તો અદ્ભુત છે સોશિયલ મીડિયાનો પાવર. ખૂબ જ ટ્રેન્ડિંગમાં આવ્યા પછી તમને થશે કે સોશિયલ મીડિયા એ શું છે. તો કેવો લાગે વિડીયો? ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.